હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થાય છે સવારના નવ વાગ્યાથી અને આજે નાવા ધોવાનું ઘરનું કામ બધું જ બાકી છે, કેમ કે થોડી તબિયત મારી ડાઉન છે એટલે કશું કામ નહીં કર્યું, ખાલી ઉઠી અને મિતિક્ષાને નાસ્તો ભરી આપ્યો અને તૈયાર કરીને બહાર બેસાડી છે. હવે મારે પણ બ્લડ ટેસ્ટ કરાવવા જવાનું છે, પણ મારા હસબન્ડ ગયા છે જોબ પર, તો હવે પપ્પાને પૂછી જવું ને પપ્પા ના આવે તો એકાદ દિયરને પકડીને <laughs> લઈ જાઉં. તો બીજા તો કોની જોડે જવાનું, એટલે પપ્પા કાં તો દિયર આવે તો પછી એમને લઈ જઈશ. ખાલી સેમ્પલ આપીને આવતું રહેવાનું છે, પણ પપ્પા આજે ખેતર ગયા છે, આવ્યા નહીં, આવે તો પૂછું અને એમની પહેલાં હું તૈયાર થઈ જાઉં એટલે પછી જલ્દી જલ્દી સેમ્પલ આપીને પાછા આવતા રહીશું. હે દીદી બહાર જ તો છે, નથી તૈયાર થઈને બહાર બેઠી, કાં તો જતી રહી હશે મંદિરે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. હું જાઉં હવે નાહવા માટે અને પછી તૈયાર થઈ જાઉં. તો હું રેડી થઈ ગઈ છું અને પપ્પા હજુ તૈયાર નહીં થતા, તો પપ્પા તૈયાર થાય ત્યારે જઈએ. અને આજે મેં સ્વેટર લગાવી દીધું છે, કેમ કે ઠંડી જેવી લાગે છે એટલા માટે. આસ્થાને નહીં લઈ જતી, આસ્થા મમ્મી જોડે રમશે, કેમ કે એને પણ શરદી થયેલી જ છે અને ફોર વ્હીલ નહીં લઈ જતા એટલે પછી ખોટું વધારે થાય. અને આસ્થા દાદી જોડે રમવાની છે ને, ચોકલેટ લાવશે મમ્મા. હા ને બીટુ? હમ તો ચાલો હવે ઝાડુ કદાચ આવશે એવું લાગે ત્યાં, ફોન કરજે એવું કીધું છે, આવે તો ઠીક. એવું ના કર લી, એવું ના કર તો ઝાડુ નહીં આવવાના એટલે પછી મારું હજુ મન આવું છે. ચાલો પપ્પા તૈયાર થઈ ગયા. તો ગાઈસ હું લેબ પર પહોંચી ગઈ છું અને સેમ્પલ પણ આપી દીધું, પણ થોડા લેટ પડી ગયા એટલે રિપોર્ટ હવે આવતીકાલે મળશે એવું. તો હવે આજે મળી જતો ને તો સારું હતું, તો મેં આવતીકાલે વડોદરા જતી. કંઈ નહીં આવે કાલે નહીં તો પરમ દિવસે કદાચ કાલે વડોદરાથી લેવાનું હોય ને તો મળી જશે એવું કીધું, એટલે દેખીએ હવે ઝાડુ શું કહે છે પછી જશું. અને આજે ઝાડુ નહીં આવ્યા, મને કહે કે આવું ને આવું છું અને પછી જતા રહ્યા. સિવિલ પર છે, કોઈ કેદીને લઈને ગયા છે. હવે હું બેસું, પપ્પા આવે ત્યાં સુધી અને પછી ઘરે જશું. શું પીવા? હે રૂ ચા પીવાનો લે. ઘણા ટાઈમ પછી મારી જગ્યા પર હું બેઠી છું અને પહેલાં કેવું હતું, હમણાં કેવું થઈ ગયું છે. તો આ ઉપરના બાથરૂમની પાઇપલાઇન અહીંયા જ કરી છે. પહેલાં ખાલી અહીંયા હતું, હવે આ કરી દીધું છે. તો ચા મારી બને છે. મેં કીધું કેટલા ટાઈમ પછી અહીંયા થોડું જગ્યા થઈ તો અહીંયા બેસું મારી ફેવરેટ જગ્યા પર. મમ્મીએ થોડું ઊંચું કરાવી દીધું. હવે મેં બેઠી બેઠી કોઈને દેખી ના શકું એવું. તો આમ તો ઊભું થઈને દેખાય. મારા અને પપ્પાની ફેવરેટ જગ્યા છે એ. અને આસ્થાને નવડાવવાની બાકી છે. મેં ઘરે નથી એટલે છે ને એ રડતી હતી એવું કહેતા હતા મમ્મી કે રડી પડી હતી ને રડતા રડતા સૂઈ ગઈ હતી, એટલે નવડાવવાની બાકી જ છે. આવીને પછી હું ઊંઘી ગઈ હતી, હમણાં જ આવી ગઈ. મમ્મી પણ ખેતર જતા રહ્યા છે અને પપ્પાનું પણ કપાસ લેવા જવાનું હતું, એટલે પછી પપ્પા રાહ જોયા કરતા હતા ક્યારે જાગીને હું જાઉં, એટલે પછી મને સંભળાય ને એટલે હું જાગી ગઈ. બરોબર ને ઊંઘી ગઈ હતી. આવીને સમોસા લાવી હતી, ઝાડુ મળ્યા હતા, કપડાં લેવાના હતા મારે, તો સુનીતાબેનના ઘરેથી બજાર ગયા હતા, પણ જે મને જોઈતા હતા ને તે પૂરા થઈ ગયા હતા. કોટ સેટ મેં પસંદ કર્યો હતો, તો ફિનિશ. હવે બે દિવસ પછી આવશે સ્ટોકમાં એવું કીધું, તો હવે બે દિવસ પછી આમ ખેંચ ખેંચ. તો ચાલો પહેલાં ચા પી લઉં ને પછી કામ સ્ટાર્ટ કરીએ. આગળ પડી જઈશ, આગળ પડી જઈશ.
ઠંડી
હમ ઠંડી
દાદી
હે
દાદી
મને નહીં આપતા સા.
આપું છે.
મમ્મી પી ગઈ એકલી એકલી.
ઠંડી.
તારી ચા હવે દાદીને આપી દઉં. દાદી તારી જ કે આજ તો કામ નહીં કરતી, પૂછ્યા કરે હું કરે હું કરે.
એક તો જરા દેવલ હું ના જેવા.
હમ ઠંડી ઠંડી લાગે.
અહીંયાથી આવું, અહીંયાથી.
હમ
મન બતાઈ ત્યાં બતાઈ
ફિનિશ. આગળ પડી છે એવું ના ટંગાતી. જો હવે કેવી ટંગાઈ આખી. ચાલ ઉતર નીચે. એવું કરવાનું હોય તો ખુરશી ના મૂકી આપું.
તે તે બતાઈ
કોઈ છે બતાલ. ચાલ ચાલ ચાલ, દાદી બોલાવે વાડામાં. તારી ચા પી લે પેલા. ચાલ આપું છું ને.
તે તે
ચાલ નીચે ઉતર, બેસી જા ખુરશી પર. હમ તો ગાઈસ, શાક છોલું છું તુવેરનું. હજુ પણ ઊંઘ આવે મને બરોબર ને. ક્યાં ગઈ આસ્તા?
એટલે દાદા હોદી જાય એટલે મેં છૂટો નાખી દી.
આસ્તુ ક્યાં જાય?
હા, હવે છૂટો દાદા કાંઈ મોકલી ખરી. વાહી દીધી. તો મીનો છે ની બરે વખત કો નાખી દીધી તો
હમ
હુકાનો હોય તો બલ દેતા, હુકાનો હતો તો બલ દી.
સાંજના પોણા સાત થઈ ગયા છે અને શાક મારું બને છે. લાઇટ પણ આજે ચાલુ નહીં કરી. છોકરીઓ મારી બંને બહાર રમે છે અને અમારી બહારની લાઇટ છે ને હજુ કામ જ નહીં કરાયું. આસ્તા લી, ઓ આસ્તા, રેતીમાં નહીં. આસ્તો રેતીમાં નહીં, અહીંયા આ બાજુ આવી જા. તો તો હમણાં અંધારામાં રેતીમાં રમે. તો ગાઈસ, હું જમવા બેઠી છું. આસ્તા મિતિક્ષા રમે છે એટલે કે કે પછી ખાશે એવું તો હું ખાઈ લઉં.
રાંધ્યું કે ભાજી? હા. લસણ ને હારું હારું રાંધીને ખવડાવજે, ઠંડુ ઠંડુ ના ખવડાવતી કાયમ.